છેલ્લા એક અઠવાડિયામાં ગુજરાતમાં તંગદિલીવાળો માહોલ છે તેવું લાગી રહ્યું છે, કારણ કે માત્ર એક જ અઠવાડિયામાં ચાર એવા બનાવો બન્યા છે જે વિચલિત કરનારા છે અને ચિંતાનો વિષય પણ છે, કારણ કે ગુજરાતની શાંતિ ઢોળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આપ સમજી જ ગયા હશો કે હું કયા મુદ્દા પર આજે વાત કરવા જઈ રહી છું. સુરત, વડોદરા, Bharuch અને kutch આ તમામ જગ્યાઓ પર ધાર્મિક લાગણી દુભાઈ હોય લોકોની તેવી તેવો આખો ઘટનાક્રમ છે એ સર્જાયો છે. સમગ્ર જગ્યાઓ પર અત્યારે હાલ સ્થિતિ છે એ કાબૂમાં છે અને આરોપીઓ વિરુદ્ધ પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીજી બાજુ હર્ષ સંઘવીએ પણ ખાસ આદેશ આપી દીધા છે. તપાસનો ધમધમાટ છે એ શરૂ થઈ ગયો છે, પરંતુ સવાલ એ જ છે કે ગુજરાતની શાંતિ ઢોળવાનો પ્રયત્ન આખરે કોણ કરી રહ્યું છે? આ કાશ્મીર સ્ટાઇલમાં જ શા માટે જે આખો ઘટનાક્રમ છે એ સર્જાઈ રહ્યો છે? શા માટે કિશોરોનો જે છે એ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, કિશોરોનો સહારો લેવામાં આવી રહ્યો છે? સુરતમાં આશરે ચારથી છ કિશોરોનો સહારો લેવામાં આવ્યો. જે આખો પથ્થરમારાનો બનાવ બન્યો, જે આખો ઘટનાક્રમ સર્જાયો એ સૌ કોઈના નજર સામે છે. ત્યારે આ મુદ્દા પર આ ચારે શહેરોમાં હાલ શું સ્થિતિ છે, શું ઘટનાક્રમ રહ્યો એ મુદ્દા પર વાત કરવાની છે અને એની સાથે સાથે શાંતિના દુશ્મનો છે એ કોણ છે તેની પણ આપણે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સૌથી પહેલા વાત કરીએ કચ્છની. આજ રોજ એટલે કે અગિયારમી સપ્ટેમ્બરના રોજ સુરત બાદ કચ્છમાં પથ્થરમારાની ઘટના સામે આવી. કોટડા જડોદરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારો થયો. પથ્થરમારાના કારણે ગણપતિ બાપાની મૂર્તિ ખંડિત થઈ. માસૂમ બાળકનો સહારો લઈને કચ્છની કોમી એકતા તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. નખત્રાણા પોલીસે આરોપીઓને ઝડપી કાવતરું કરનાર સાત લોકો સામે ફરિયાદ નોંધી છે. પોલીસ હાલ ગામમાં તૈનાત છે અને શાંતિપૂર્ણ માહોલ છે. ભરૂચના પશ્ચિમમાં આવેલા ગોકુલનગર વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. ત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ઈદ એ મિલાદનો તહેવાર આવી રહ્યો છે. ત્યારે આ વિસ્તારમાં લોકો ધાર્મિક ઝંડા અને તોરણ લગાવી રહ્યા હતા. એકબીજાના ઘર પાસે તોરણો નહીં લગાવવાની અપીલ કર્યા બાદ પણ લગાવવામાં આવતા મામલો બીચક્યો અને જોત જોતામાં ટોળું એકઠું થઈ ગયું.
ઉગ્ર બોલાચાલી બાદ ટોળા વચ્ચે મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા. ધાર્મિક ઝંડા લગાવવા બાબતે બે કોમ વચ્ચે તંગદિલીનો માહોલ સર્જાયો. પોલીસ ફરિયાદ નોંધી લેવામાં આવી છે અને સત્તર લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. ભરૂચમાં હાલ શાંતિનો માહોલ છે. હવે વાત વડોદરાની. થોડા દિવસ પહેલા જ વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવ દરમિયાન ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી હતી. વડોદરા શહેરના ભાયલી રોડ પર આવેલા આવાસ યોજના અર્બન સેવન રેસિડેન્સીના ટેરેસ પર આઠમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અરબી ઝંડા લગાવી શાંતિ ઢોળવાનો પ્રયાસ થયો. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હવે વાત સુરતની. સુરતના સૈદપુરમાં વરીચાવી ચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર છ વિધર્મી કિશોરોએ આઠમી સપ્ટેમ્બરના રાતના નવ વાગે બાદ પથ્થરમારો કરી તંગદિલી સર્જી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું. પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડી મોડી રાત્રે બે વાગે પરિસ્થિતિ કાબૂમાં લીધી અને આ મામલે નવમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અઠ્યાવીસ લોકોની ધરપકડ કરી લેવામાં આવી. હાલ ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ માહોલ છે. જ્યારે સૈદપુરમાં ગેરકાયદે મિલકતો પર દાદાનું બુલડોઝર પણ ફરી વળ્યું છે. ડિમોલેશન શરૂ કરી દેવામાં આવ્યું હતું. છ કિશોરોએ પથ્થરમારો કર્યો હતો. ઘટનામાં બારથી તેર વર્ષના કિશોરોએ એક કિલોમીટર દૂરથી આવી ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો. છ કિશોરોમાંથી એક કિશોર તો એટલો શાતિર છે કે બેખૌફ બની પોલીસને ગોતે પણ ચડાવી દીધો હતો તેને. જ્યારે વરાછા વિસ્તારમાં આવેલા પાટીચાલા ઝૂંપડપટ્ટીમાં વરાછા પોલીસ દ્વારા ડ્રોન સાથે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ચાર શખ્સ સામે દારૂ પીવા સહિત અઠ્યાવીસ શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવી. આ સાથે જ ઓગણપચાસ જેટલા વાહનોને ચેક કરવામાં આવ્યા, જ્યારે એક વાહન ડિટેઇન કરવામાં આવ્યું છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ જ છે, સળગતા સવાલો એ છે કે શાંતિ ઢોળવાનો પ્લાન પહેલાથી જ નક્કી કરવામાં આવ્યો હતો. અશાંતિના દુશ્મન છે એ કોણ છે? માસ્ટર માઇન્ડ છે એ કોણ છે? શું કોઈ મોટું કનેક્શન સક્રિય થઈ ગયું છે ગુજરાતમાં? કાશ્મીરની જેમ સુરતમાં કોણ એક્ટિવ થયું છે? કોમી એકતા તોડવાનો પ્રયાસ કોણ કરી રહ્યું છે? સમગ્ર ષડયંત્રનો ઉદ્દેશ શું છે? શાતિર કિશોરોને શા માટે દોરી સંચાર કરવામાં આવી રહ્યો છે? આ કિશોરોને કોનો દોરી સંચાર છે? પડદા પાછળ પ્રી પ્લાન કાવતરું ઘડનાર કોણ કોણ વ્યક્તિઓ છે?
તો હાલ તો સમગ્ર જગ્યા ઉપર સ્થિતિ કાબૂમાં છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે, નજર નાખીને બેઠી છે. ત્યારે આપણે પણ આશા રાખીએ કે હવે આવો કોઈ ઘટનાક્રમ ન સર્જાય અને આપણે ગુજરાતની શાંતિ ઢોળવાનો પ્રયત્ન ન કરીએ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.